પેન્ટરને કહ્યું કે આના ઉપર લખી દે ભાઈ તું કે મફત ટપાલ લખવા માટેની સેવા કરવામાં આવશે. આવું એક બોર્ડ ચિતરાવ્યું. ત્યાર પછી પોતાના દીકરાને કહ્યું, આજે સોમાદાદા હતા ને એમણે, કે બેટા તું તારી ઓફિસ ઓફિસમાં જાય, તારી ગાડીની અંદર મને બેસાડી જજે અને જે હોસ્પિટલ છે આપણી ત્યાં મને ઉતારી જજે. એટલે દીકરાને દીકરાને વહુને ધ્રાસકો પડ્યો કે આટલી ઉંમરે તમારે હોસ્પિટલમાં જવાની શું જરૂર છે? પણ બેટા આમ કહ્યું એટલે પછી દીકરો શાંત થઈ ગયો. અને પછી એ પોતાના પિતાને જો હોસ્પિટલ હતી ત્યાં ઉતાર્યા, પેલો બોર્ડ મૂક્યું, નીચે આસન મૂકી અને પોતાના જે પિતા હતા એ બેઠા. અને પછી દીકરો અને તેની જે પત્ની હતી એ બંને પોતે ઓફિસની અંદર જાય છે નગરપાલિકામાં. આખો દિવસનું કામ પૂર્ણ કર્યા પછી ફોન કર્યો સોમાદાદાને કે અમે તમને લેવા આવીએ, ત્યારે એમણે ના પાડી કે ના, હું મારી જાતે આવી જઈશ. જેવા ઘરે એ દીકરોને દીકરાની વહુ પહોંચે છે ત્યાર પછી થોડા સમય પછી આ જે સોમાદાદા હતા એ પોતે રિક્ષા કરીને ઘેર જાય છે. અને પછી સોમાદાદા પાસે જે બોર્ડ હતું એ આ દીકરાએ જોયું, અંદર લખેલું હતું કે મફત ટપાલ સેવા એ કરવામાં આવશે, ટપાલ લખી આપવા માટેની સેવા એ મફત એ કરી આપવામાં આવશે, એવું લખેલું હતું. એટલે દીકરાએ પૂછ્યું કે બાપુજી તમે ત્યાં શું કરો? ત્યારે આ જે હતા સોમાદાદા એમણે કીધું પોતાના દીકરાને કે બેટા હું ત્યાં જાઉં છું, હોસ્પિટલની અંગાડી એક લીમડો છે, એ લીમડા નીચે આ બોર્ડ મૂકી અને પછી આસન બિછાવી અને ઘરેથી પેન અને કાગળ લઈ જાઉં છું અને કોક બીમાર દર્દીઓ હોય એમને કંઈ સબ ખબર અંતર આપવા હોય તો આ ટપાલ લખી આપવા માટેનું એક સેવાનું કાર્ય કર્યું. એટલે પુત્રવધુ ખૂબ ખુશ થયા અને પુત્ર પણ ખુશ થયા કે બાપુજી તમે આટલી ઉંમરે સારું એવું કાર્ય સેવાનું તમે કરી રહ્યા છો. આમ એ દીકરાએ પણ કહ્યું અને એ બંને ખુશ થયા. સોમાદાદાએ કહ્યું કે બેટા હું જ્યારે પહેલા દિવસે હું તમે મને મૂકવા આવ્યા તે વખતે હોસ્પિટલની અંદરથી જે વોચમેન હતો એ દંડો પછાડતો મારી પાસે આવ્યો, પરંતુ એણે જ્યારે આ બોર્ડ વાંચ્યું ને કે મફત ટપાલ લખી આપવામાં આવશે અને એ સેવા એ અહીં કરી આપવામાં આવશે, તે વખતે એ વોચમેન પણ દંડો પછાડતો આવ્યો હતો, પરંતુ એ શાંત થઈ ગયો. અને બીજા